યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે કાલ બહાર ગામ વયા ગયા હતા, એટલે આજ પાણી રહી ગયું છે થોડુંક. આજ તો ક્રિષા આવી છે કે ચેતુડી ખાવી છે આમાંથી, કે એને ચેતુડી વીણી દઈ થોડીક. હમણાં થોડીક વીણી દીધી છે. અને આપણે જો ઓલી બાજુ ત્રણ ક્યારા રહી ગયા છે, એ પાવાના બાકી રહી ગયા છે. ક્રિષા અત્યારમાં જો ચેતુડી ખાવા આવી ગઈ છે. બાકી શીણા જોવો તમે આ બાજુવાળાના. હા, હે ટપાડું ચેતુડી ખાવી, ચેતુડી ખાવી. હા, ક્રિષાને જો આપણે ચેતુડી તોડી દીધી છે. જો બેઠી બેઠી ખાઈ છે. બતાય તો. એટલે હા, કેવી છે? મીઠી મીઠી કે તો. પાણી પી ગયું છે હવે, છેલ્લા નાકામાં જાય છે પાણી. વચમાં લાઈટ ઝટકો મારી ગઈ હતી એટલે વાર લાગી ગઈ. છેલ્લા નાકામાં પાણી મૂક્યું છે હવે. જોઈએ, હાલો પાવડો ને લઈને જાય આપણે પાડીએ. હા, બપોર પછી ટ્રેક્ટર લઈને જવાનું છે. મોટા વ્હીલમાં અવાજ આવે છે તે. જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે. નાખું ઘડીક વાર જવા દેવું પાણીમાં એટલે પી જાય. હાલો ટ્રેક્ટર લઈને મળીએ આપણે. આપણે જમી લીધું છે, જમીન હવે ટ્રેક્ટર લઈને જાય છીએ રિપેરિંગ કરાવવા. ત્યાં જાય પછી ખબર પડે શું વાંધો હોય. આ વ્હીલમાંથી અવાજ આવે છે. નિરાંતે નિરાંતે આવી ગયા જાય આપણે. અવાજ આવતો હોય છે અહીંથી તો.
જિંદગી મારી વીરા મસ્ત હતી રે વીરા, કોને ખબર હતી કે જાશે લીરે લીરા. સાનુડી જાન હતી એ જુદો દફા નીકળી, દિલને દામ દીધા પ્રીતડી ખફા નીકળી. શું રે કરું રે વીરા, હું શું કરું કે વીરા, શું રે કરું કે મારી બેબી બેવફા નીકળી.
જો આપણે વાડીએ રોકીને ખવડાવી આવ્યા હતા, ખાઈને હવે રમતે સડ્યો છે. એને બે દેશી ગલુડિયું છે બે, જુઓ તમે, રમતે સડ્યા છે બે. હવે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. જય માતાજી.